ખેડા જિલ્લામાં કમોસમી વરસાદથી ખેડૂતો ચિંતામાં, ડાંગરના પાકને થયું નુકસાન. ખેડા જિલ્લામાં સોમવારે પણ વરસાદી ઝાપટા ચાલુ રહ્યા હતા. વરસાદને કારણે ડાંગરના તૈયાર પાકને નુકસાન થવા પામ્યું છે, તેમજ કેટલાક વિસ્તારોમાં વરસાદને કારણે પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે, જેને કારણે ખેડૂતો ચિંતિત બન્યા છે. હાલ ડાંગરની કાપણી ચાલુ છે, ત્યારે કાપણીને સમયે જ કમોસમી વરસાદ થતાં ડાંગરના પાકને નુકસાન થવા પામ્યું છે. સાથે જ કેટલાક વિસ્તારોમાં હજી ડાંગરનો પાક ઊભો છે, પાકની કાપણી બાકી છે. વરસાદને કારણે ડાંગર નમી પડી છે, ત્યારે જો વરસાદ ચાલુ રહેશે તો તૈયાર કોળીઓ છીનવાઈ જવાની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ડાંગર જેણે લીધી એને નુકસાન છે અને નથી લીધી એને ઊભો પાક બગડ્યો છે. ડાંગર આડી પડી ગઈ છે એટલે નુકસાન થવાની ભીતિ છે. સરકાર કોઈ સહાય આપે તો સારી વાત છે. અત્યારે તો ખેડૂતો રડવા જેવા થઈ ગયા છે.
કાલ બપોર પછીનો વરસાદ ચાલુ થઈ ગયો છે. ખેડૂતોને અત્યારે નુકસાન વેઠવાનો વારો આવી ગયો છે અને ડોગર જેણે લીધી એનું પરારે બગડ્યું છે અને નહીં લીધી એને ઊભો પાક બગડ્યો છે. મય આડી પડી ગઈ છે ડોગર અને અત્યારે ઉગી જવાની ભીતિમાં છે. અને જો સરકાર ઓને માટે કંઈક સહાય રૂપ આપે તો સારી વાત છે, નકર અત્યારે ખેડૂતો રડ્યા જેવા થઈ ગયા છે અને તમાકુને નુકસાન થઈ ગયું છે. મોટી તમાકુ હોય એ અત્યારે ઊંઘવાની પરિસ્થિતિમાં આવી ગયું છે. શું કરશે આ સરકાર?